અમારી પડોશમાં રહેતા કાકી એ વિધવા હતા અને એક દિવસ મારા બાપુજી સાથે તેઓ રાત્રે અમારે ઘરે આવીને એમના રૂમમાં જઈને ભેગું સૂઈ ગયા અને પછી તો વિધવા કાકીને મારા બાપુજી. એક દિવસ હું અને મારી પત્ની અને મારો એક નાનો દીકરી અને ત્રણેય જણા સૂતા હતા. એક વાગ્યાની આસપાસ હું જાગ્યો અને મેં જોયું તો બહારની લાઇટ ચાલુ હતી. પછી હું ઊભો થઈને દરવાજો ખોલીને ગયો. મેં લાઇટ બંધ કરીને હું મારા રૂમ તરફ જઈ રહ્યો હતો અને જ્યારે મેં પાછું જોયું તો બહારથી કોઈકનો અંદર આવવાનો અવાજ મને સંભળાતો હતો. પછી હું ફટાફટ મારા રૂમમાં જતો રહ્યો અને મેં મારી બારીમાંથી જોયું તો અમારી પડોશમાં રહેતા કાકી હતા અને તેમના પતિના મૃત્યુ થયું હોવાથી એ વિધવા જીવન ગુજારી રહ્યા હતા અને તે કાકી અમારા ઘરનો દરવાજો ખોલ્યો અને ઘરની અંદર આવ્યા. હું આ બધું જોઈ રહ્યો હતો. પછી જેવો તે અંદર આવ્યા એટલે હું તો આશ્ચર્યચકિત થઈ ગયો, કારણ કે રાતના એક વાગ્યા હતા અને તે એકલા અચાનક અમારા ઘરમાં આવ્યા હતા. તેથી મેં વિચાર્યું કે તે અહીંયા શું કરવા આવ્યા હશે અને પછી તો મેં તેમની પાસે જઈને જોયું તો તમે પણ વિચારમાં પડી જશો. હેલો મિત્રો, આ સ્ટોરી તમને સંભળાવી ખૂબ જ ગમશે. મિત્રો, મારું નામ કલ્પેશ છે. હું એક નાનકડા ગામમાં રહું છું. મારા પરિવારમાં મારા માતા પિતા, ભાઈ ભાભી અને મારી પત્ની અને મારા ભાઈના બે બાળકો અને મારો એક દીકરી, એમ મારો પરિવાર ખૂબ જ મોટો હતો. અમારું ઘર ખૂબ જ નાનું હતું એટલે બધા એક સાથે રહેતા. અમારી દીકરી બે મહિનાની થઈ હતી એટલે અમે તેને ખૂબ જ સાર સંભાળ રાખતા. અમારા ઘરના માતા અને મારા પત્ની બંને કામ સાથે જ કરતા અને રસોઈ પણ સાથે જ બનાવતા. એમ અમારો પરિવાર સુખીથી જીવન જીવતો હતો. લગ્નની સિઝન ચાલુ હતી અને મારા બાપુજી મારા માતા અને તેમના પિયર મૂકીને આવ્યા હતા, કારણ કે મારા માતાને કોઈ સંબંધિતના લગ્ન હતા. ત્યારે મારા બાપુજી એમને પિયર મૂકીને પાછા આવ્યા હતા. તે દિવસની આ ઘટના છે. ઘરમાં આવવાનો અવાજ સાંભળી પછી હું મારા રૂમમાં જઈને બારીમાંથી જોઈ રહ્યો હતો.
અમારે પાડોશમાં રહેતા વિધવા કાકી હતા અને દરવાજો ખોલીને અંદર આવે અને મેં વિચાર્યું કે આટલી અડધી રાત્રે શું કરવા આવ્યા છે અને મેં જોયું તો મારા બાપુજીની રૂમ સામે જતા હતા અને જેવા બાપુજીના રૂમમાં આવ્યા એટલે તે રૂમમાં જઈને બાપુ પાસે બેડ ઉપર જઈને સૂઈ ગયા અને અમારી કાકી તો અંદર આવવા લાગ્યા હતા અને હું વિચારતો હતો કે પડોશવાળા કાકી બાપુજી જોડે શું કરવા ગયા હશે. અમારા પાડોશી કાકી હજી જુવાન હતા. તેમનો ચહેરો મારા મનનો ફરવા લાગ્યો. તે કાકી ચાલીસ વર્ષના હતા. પણ તેમની ઉંમર વધારે ના દેખાતી અને પછી અચાનક રાત્રે ઘરના રૂમમાંથી તે વિધવા કાકીનો અવાજ આવતો હતો એટલે મેં તેમના રૂમના દરવાજો ખુલ્લો હતો ખુલ્લો હતો એટલે હું ત્યાં જઈને જોવા લાગ્યો અને મેં ત્યાં જઈને જોયું તો બાપુ અને વિધવા કાકી એકબીજા સાથે હતા અને તેમને એકબીજાને જોરથી પકડી રહ્યા હતા અને એક જ બેડ ઉપર સૂઈ ગયા હતા અને તે વિધવા કાકી મારા બાપુજી સાથે રાતમાં આવીને મારા બાપુજીને વાતો કરતા હતા અને મારા બાપુજી આનંદ લઈ રહ્યા હતા અને પછી મારા બાપુજીએ પણ વિધવા કાકીને ખૂબ સારી રીતે પ્રેમ કરતા હતા અને અચાનક મારા બાપુજીએ તેમની લાઇટ બંધ કરી દીધી અને હું આ બધું ઊભો ઊભો જોઈ રહ્યો હતો. અને જેવી રૂમની ચાલુ લાઇટ બંધ થઈ એવું હું સમજી ગયો કે પહેલાં રૂમમાં મેચ ખેલાઈ રહી છે અને બાપુજી મેદાનમાં બેટિંગ કરી રહ્યા છે અને લાઇટ તો રૂમની બંધ હતી, પરંતુ વિધવા કાકીનો અવાજ આવી રહ્યો હતો, કારણ કે રાત હતી અને બધા સૂઈ ગયા હતા એટલે વાતાવરણમાં શાંત કાકીનો અવાજ સ્પષ્ટ સંભળાતો હતો. અને પછી હું ધીમેથી પડદા પાછળથી જોતો બાપુજી અને વિધવા કાકી મજા કરી રહ્યા હતા અને ખૂબ જ ખુશમાં પણ હતા.